આજે કામધેનુ યુનિવર્સિટી માધ્યમ દ્વારા Ukai Centre of the Excellence Centre ખાતે આજે ચિંતન શિબિરનું આયોજન કરવામાં આવ્યું હતું. આ ચિંતન શિબિરની અંદર કામધેનુ યુનિવર્સિટીના તમામ કર્મચારીઓ અને ખાસ કરીને ટાંક સાહેબ જે જેઓ કુલપતિ છે એમના સાનિધ્યમાં ચિંતન શિબિરનું આયોજન થયું છે અને મને પણ ગર્વ થાય છે કે આપણા ઉકાઈ તાપી કિનારા ઉપર આવેલું છે અને સૌંદર્ય વાતાવરણમાં રહી અહીં ચિંતન શિબિર થશે અને ચિંતન શિબિરની અંદર એકબીજાની સાથે મનોમંથન કરીને નવું નવું સંશોધન કરવાની જે પ્રવૃત્તિ છે તે આગળ વધશે. અને હું ચોક્કસપણે કહી શકું છું કે આ વાતાવરણમાં એમને નવું સંશોધન કરવા માટે કંઈક ને કંઈક ઉપાય મળશે એવું હું આશા રાખું છું. સાથે સાથે એકસો પચાસમી જન્મજયંતિ ભગવાન બિરસા મુંડાની પ્રતિમા અહીંયા અનાવરણ કરવામાં આવ્યું છે. દેશના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સાહેબની નીમ હતી કે આખો હિન્દુસ્તાનની અંદર એકસો પચાસમી જન્મજયંતિ ઉજવાય, તેના સંદર્ભમાં આ કાર્યક્રમ જ્યારે શરૂ થયો તેના પહેલાં અમે ભગવાન બિરસા મુંડાનું એક મોટી પ્રતિમા અનિવાર અનિવારણ કર્યું છે અને સાથે કુલપતિ સાથે બંને જણાએ અમે અનાવરણ કર્યું છે.
At S P U, education isn't just about today, it's about building a better tomorrow. Welcome to S P U, where innovation meets excellence. Study in a cutting-edge environment with programs across technical, medical, and paramedical streams. Choose from one hundred twenty plus courses in fourteen disciplines. Train at our eight hundred twelve bed multi-specialty hospital. Get career ready with one hundred eighty plus placement partners and global university tie-ups. S P U, educating minds, empowering tomorrows.